નમસ્કાર, OUR JAMBUGHODA YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું સંદીપ વાળંદ. જાંબુઘોડા તાલુકાના ઉચેટ પાસે આવેલી કેનાલમાં પ્રેમી યુગલે ઝંપલાવી આપઘાત કર્યો. પ્રાપ્ત વિગતો મુજબ જાંબુઘોડા તાલુકાના ઉચેટ ગામ નજીક આવેલી નર્મદા કેનાલમાં રોહિત અને પ્રીતિ નામના યુગલે કેનાલમાં કૂદી આપઘાત કર્યો. પ્રીતિના માતા એ પ્રીતિના મોબાઈલ ઉપર ફોન કરતા કોઈ અજાણ્યા ઈસમે ફોન ઉપાડી જણાવ્યું હતું કે આ ફોન તથા બેગ બોડેલી બાજુની કેનાલવાળા રસ્તા ઉપર બિનવારસી હાલતમાં મળી આવેલ છે. ત્યારબાદ પ્રીતિની માતા તથા સગા સંબંધીઓ દ્વારા ઓરસંગ નદીના પુલ પરથી કેનાલ તરફ જતા રસ્તે શોધખોળ કરતા પ્રીતિનો મોબાઈલ ફોન અને બેગ તથા તેની પાસે હીરો કંપનીની GJ 34 C 4284 નંબરની પ્લેટવાળી સ્પ્લેન્ડર પ્લસ મોટરસાયકલ પણ મળી આવી હતી. ત્યારબાદ બીજા દિવસે સાંજે બોડેલીની હદમાં આવેલ સનોલી ગેટ પાસે એક લાશ તરતી જોવા મળી હતી, જેની જાણ પોલીસને કરતા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને લાશને બહાર કાઢી જોતા આ લાશ પ્રીતિબેન દિલીપભાઈ બારિયાની હોય તેમ જણાયું હતું, જેમની ઉંમર 20, રહે સાલપુરા, તાલુકો બોડેલી, જિલ્લો છોટાઉદેપુર. ત્યારબાદ જાંબુઘોડા તાલુકાની ઉચેટ કેનાલમાંથી રોહિતકુમાર શિવજીભાઈ રાઠવાની લાશ પણ મળી આવી હતી, જેમની ઉંમર 22 વર્ષ, રહે સુસ્કાલ, છોટાઉદેપુર. માહિતી મુજબ જાણવા મળ્યું હતું કે પ્રીતિ અને રોહિત વચ્ચે છેલ્લા ઘણા સમયથી પ્રેમ સંબંધ હતો, પરંતુ તેઓનો આ પ્રેમ સંબંધ સમાજના લોકો સ્વીકારશે નહીં તેમ સમજી તેઓએ પોતાની જાતે નર્મદા કેનાલમાં પડી આપઘાત કર્યો હોવાનું જાણવા મળ્યું છે.